તો અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયામાં ગુમ થયેલા ખલાસીનો સાતમા દિવસે મૃતદેહ મળી આવ્યો છે. સમાચાર જાફરાબાદથી કે જાફરાબાદથી દીવના દરિયાના વચ્ચેથી મૃતદેહ મળી આવ્યો છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયામાં ગત 22 નવેમ્બરના રોજ શનિવારે આનંદસાગર નામની બોટના ખલાસી ગુમ થયા હતા. ત્યારે જાફરાબાદના જશવંતભાઈ રામજીભાઈ બારૈયા નામના ખલાસી ગુમ થયા હતા. જાફરાબાદના દરિયામાંથી 10થી 15 નોટિકલ માઇલ દૂર ખલાસી ગુમ થયાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. ગત મોડી રાત્રિએ ગુમ થયેલા ખલાસી જશવંતભાઈ બારૈયાની મધદરિયે ભારે શોધખોળ બાદ 12 નોટિકલ માઇલ દૂર જાફરાબાદથી દીવના દરિયાની વચ્ચેથી આ મૃતદેહ મળી આવ્યો છે. દરિયામાં સતત શોધખોળ બાદ સાતમા દિવસે ખલાસીનો આવી રીતે મૃતદેહ મળી આવ્યો છે. દરિયામાંથી કોસ્ટગાર્ડ ટીમ દ્વારા ખલાસીના મૃતદેહને કબજે કરી મોડી રાત્રિએ જાફરાબાદ બંદર પર લાવવામાં આવ્યો. મૃતદેહને JafrabadHospital ખાતે પીએમ અર્થે પણ ખસેડવામાં આવ્યો. સતત શોધખોળમાં 6 દિવસથી coastguard team, marine police team, સ્થાનિક માછીમારો સાથે કોળી સમાજની બોટ એસોસિએશનના પ્રમુખ હમીરભાઈ સોલંકી પણ જોડાયા. ખલાસીના મોતને લઈ પરિવારજનોમાં હાલ ગમગીનીનો માહોલ પણ છવાયેલો છે.
અમારે 22 તારીખ શનિવારના સાંજે 4 વાગ્યાથી 5 ગાળાના આ બનાવ અમારો જાફરાબાદની સામે આ બનાવ બનેલો હતો. બોટમાંથી માણસ પડી ગયેલ. તે બાબતે અમે અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ તથા અમારા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ અને અમારા ગુજરાત યુવા કોળી સમાજના પ્રમુખ દિવેશભાઈ સોલંકી સાથે અને અમારા શરણાભાઈ બારિયા અને અમારા જાફરાબાદ કોળી સમાજના આગેવાનો બધા અમારા સંપર્કમાં હતા અને સતત 6 દિવસથી 7 દિવસથી સતત અમારા ટેલિફોનિક અમે ધારાસભ્યશ્રીને એવું કહીએ કે ભાઈ, અમારે આ વસ્તુની જરૂર છે, ઓન the spot અમને જે કાંઈ વસ્તુ જોતી હતી અમને પહોંચાડતા હતા અને એને સતત પ્રયત્નોથી આજે અમે 6 6 દિવસથી અમને આ ડેડ બોડી મળી છે. અને મારા કોળી સમાજના બધા બોટ એસોસિએશનના જે સભ્યો છે એ બી મારી સાથે સતત બોટું લઈને અમે સમુદ્રમાં 2 2 3 3 દિવસ થઈને આ અમને ડેડ બોડી અને અમારા નવા બંદર રાજપરાના જે અમારા ફિશરમેન ભાઈઓ છે એના સહકારથી અમને VHF ઉપર આપણે મેસેજ આપ્યો કે ભાઈ, આ બોડી આ રીતને મળેલ છે. એટલે અમને કાલે સાંજે 5 વાગે જાફરાબાદથી દીવની વચ્ચે આ ડેડ બોડી અમને મળેલ છે. એટલે અમે અમારા શ્રી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાહેબ તથા અમારા રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ અને અમારા જે યુવા કોળી સમાજના પ્રમુખ દિવેશભાઈ સોલંકી અને ભાવેશભાઈ સોલંકીનો અમે કોળી સમાજ બોટ એસોસિએશન વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મદદ થયા બદલ.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, જાફરાબાદ.